નમસ્કાર મિત્રો, HR Min Gold Digital 9M ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે HR Min Gold mineral mixture પાવડરની. આ પાવડર જે દુધાળા પશુઓ માટે દૂધ, ફેટ અને એસએનએફ માટે કામ કરે છે. બીજા એવા પશુઓ હોય કે જે પશુઓ વારંવાર રિપીટ થતા હોય, વિકાસ ઓછો હોય અને વિયાણ પછી જલ્દી ગરમીમાં ના આવતા હોય અને ગરમીમાં આવે છે પરંતુ રિપીટનો પ્રોબ્લેમ બહુ હોય, તો આપના નજીકમાં મેડિકલ સ્ટોરમાં જઈ HR Min Gold mineral mixture powder ખવડાવો, જેનું પ્રમાણ છે 30 ગ્રામ સવાર, 30 ગ્રામ સાંજે, ખાણદાણ સાથે મિક્સ કરીને આપવું. રિઝલ્ટ બહુ સારા છે. એની સાથે સાથે એચઆર કેલ્શિયમ, જે પશુઓની અંદર આપણે જોઈએ કે વધારા પ્રમાણમાં જે આપણે દૂધ નીકાળીએ તો એની સાથે પશુઓને નિયમિત દરરોજ આપણે કેલ્શિયમ આપવું જરૂરી છે. તો આપણા પશુને એચઆર કેલ્શિયમ જરૂરથી આપીએ અને ભરપૂર દૂધ ઉત્પાદન મેળવીએ.